19 લગન, 19 વરરાજા, બરાબર. પણ આજ રાજભાઈ માથે પાઘડી બાંધીને અચકન પહેર્યો તો 20મો વરરાજો ઈ લાગે છે, બોલો, એવી જમાવટ છે, બોલો. પણ ભાઈ રાજભા એ લોક સાહિત્યકાર તો છે, વક્તવ્ય તો છે એની પાસે, પણ કવિત્વ શક્તિ પણ એનામાં એટલી જબરજસ્ત છે. રાજુભાઈ, હું આપને વાત કરું કે કવિ હોય ને એ વક્તવ્ય શક્તિ ઓછી હોય જનરલ, પણ વક્તવ્ય અને કવિતા બે જો ભેળું હોય તો એ માત્ર રાજગઢવીમાં છે. અને રાજગઢવીને જેટલા આમ કહેવાય છે કે અભિનંદન આપીએ એટલા ઓછા છે. અમારાથી તો ઘણા નાના છે, પણ સમાજના એટલા મોટા કામ કરે છે. રાજગઢવીને માતાજી 100 વર્ષનો કરે અને એની માથે કાયમ માતાજી ભગવતી રવેચીની મહેરબાની રહે એવા અમારા બહુ હૃદયથી માતાજીને પ્રાર્થના કરીએ છીએ, આશીર્વાદ દઈએ છીએ. પણ આવો સુંદર જ્યારે કાર્યક્રમ છે, અમારા ચારણી સાહિત્યમાં વર્ણનો કર્યા છે. કઈ મર્દ શીર પર નવે મર્દ બોલે પાચાને મર્દ ખિલાવે ખાય મર્દ ચિંતા નહીં માને દયાવંત દાતા કરન સમા મર્દ શીર પર નવે મર્દ બોલે પાચાને મર્દ ખિલાવે ખાય મર્દ ચિંતા નહીં માને દયાવંત દાતા કરન સમા યમ કો જાનત ખેલ અરુણ કાલ નરેન. ભગવતી આયા માં રવેચી બિરાજમાન છે. એક સમય એવો હતો કે માવલજી વરસડાને, માવલજી હાબાણીને, માવલ હાબાણીને જેથી એમ કહેવાય છે કે નાના બાળકો 10 મહાવિદ્યાના જેને સાધ્ય કરેલી એ બાળવાન ભાટ એમ કે બાળકને, નાના બાળકને બોલાવતા હતા. અને પછી માતાજી રવેચીનો કુંભ બનાવીને કીધું કે આ રવેચીના કુંભમાંથી જો કુંભમાંથી એમ કહેવાય છે કે નાદ નીકળે, કુંભમાંથી જો અવાજ આવે તો હું માનું. અને માવલ હાબાણીએ પ્રાર્થના કરી, મેંદ અને માવલે જેથી રવેચી ભગવતીને પ્રાર્થના કરી તેથી નવે નાળે આ કુંભ ગડાડવા માંડ્યો. તો ઈ આ રાજપરાની ધરતી છે, ઈ આ રાજપરાનું સ્થાન છે. કટે શીર પર ઘાક ચાક પર દોર ચડાવે, કટે શીર પર હાક ચાક પર દોર ચડાવે, બહે રુધિર તનદાર સૂર શમશેર ચલાવે, બજે તૂર ત્રંબાળ લાગસે તો સુર રાજે ખેલત નારદ ખ્યાલ શિવને સૈન સમા.
બજે દૂર ત્રંબાળ રાગ સિંધુ સુર રાજે ખેલત નારદ ખ્યાલ શિવની સૈન સમાજય ભૈરવ ગણ ગર ભૂત જગે ત્રૈલોચન જ્વાલા નાય સંગ અપ્સરા લીન કર્મે વર્મા કટે શીર પર હાક જાગ પર દૂર ચડાવે. હમણાં આ બેને ભગવાન રામનું ગીત ગાયું અને આપણે રાજી બહુ થઈએ. ભગવાન રામના ગીત ગાયા અને આપણે ખરેખર રાજી થાય છે. ભગવાન રામ 22મી જાન્યુઆરીએ જ્યારે ભગવાનની પ્રતિષ્ઠા થઈ બહુ રાજી થયા, આખું ભારત વર્ષ રાજી થયું. પણ હું તમને કાયમ કહું કે 700 વર્ષ કેસ આલ્યો ભગવાનનો, કેટલી નિર્માલ્ય ભારતની પ્રજા હશે તમે વિચાર તો કરો. 700 વર્ષ સુધી કેસ આલ્યો અને કોર્ટે નક્કી કર્યું કે અહીં રામ જેલમાં. કેટલી નિર્માલ્ય પ્રજા તમે જુઓ તો. 700 કોર્ટ નક્કી કરે કે અયોધ્યા રામનું છે એમ? રામનું નથી તો કોનું છે? આખા હિન્દુસ્તાનની કેટલી નિર્માલ્ય પ્રજા રાજભા કહેવાય કે જેને કોર્ટ નક્કી કરે કે ભાઈ આના માટે ભગવાન રામ છે એ લાયક છે અને બીજા લાયક નથી. અને નરેન્દ્રભાઈનું ભલું થાજો કે એને અડધું મંદિર હતું તોય પ્રતિષ્ઠા કરી નાખી, કારણ કે લોકસભાની ચૂંટણી આવતી હતી, લોકોનું કાંઈ નક્કી નહીં, પાછો મેળી પાડીને મસ્જિદ કરે એવા છે આ બધા. બજે દૂર ત્રંબાળ રાગ સિંધુ સુર રાજ ખેલત નારદ ખ્યાલ શિવની સૈન સમાજ ભૈરવ ગણ ગરુ ભૂત જગે ત્રૈલોચન જ્વાલા ગાય સંગ અપ્સરા લીન કર્મે વર્મા કટે શીર પર હાક ચાક પર સૂર. કવિતા હોય અને વક્તવ્ય હોય એવા ચારણ સમાજમાં બે વક્તાઓ અને બે કવિઓ થયા. એક દુલાભાઈ ભાયાભાઈ કાગ કે જેનામાં કવિતા પણ હતી અને વક્તવ્ય પણ હતું, અને બીજો જે ચારણ જન્મે એનું નામ છે રાજ ગઢવી, કે એનામાં કવિતા પણ છે અને વક્તવ્ય શક્તિ પણ છે. સકલ મગ રહિત સખિત જલ જલ સતપાલ બજે સબે ભૂતલ પર દૂત દીન હચા કર્મ ચક લચક દર ગિરધર દસ કત વિકલ નાગ દિગપાલ.
અસ્ત કુલા ચલ વિચલ તડક ગડ લાંક હી તૂટે કાલ દંડ ભૂપરો જથા જમ હાથ બિછૂટે. અસ્ત કુલા ચલ વિચલ તડક ગડ લંક હી તૂટે કાલ દંડ ભૂપરો જથા જમ હાથ બિછૂટે. રાજુભાઈ શેખવા બેઠા છે, એને મારે વાત કેવી છે કે ચારણ છે ને, ચારણને દોઢ હોરો વરણ કીધું છે, અમે નથી કીધું, તમે કીધું છે. અને અમે પૂર્વે જ પહેરીએ છીએ, ખબર છે ને, ગળામાં પૂર્વે જ પહેરી. પૂર્વે જ શું કામ પહેરીએ? કે વેર ભૂલી ન જાય એટલા હાથે, કે હજી બાકી છે આ કરવાનું કામ. એટલે ચારણનો વેર કોઈ દી જૂનું થાય નહીં, ગમે એટલા વર્ષો વ્યા જાય ચારણનો વેર જૂનું ન થાય. અત્યારે આપણે કંઈ કરવાનું નથી, અત્યારે તો આપણે ના નેહ વધે આખી નાતમાં માડી વિસરે જૂના વેર, બરાબર. પણ આ તો પરંપરા છે, એ આપની આગળ વાત કરું છું. પણ જોધપુર મહારાજાને એક ચારણે કીધું હતું કે હે મહારાજ, તું લોભી છો. પણ જોધપુર મહારાજને કીધું કે તું લોભી છો, ત્યાં તો અંગ રૂવા અવળા થયા અને બાપી જ્વાળા વામ છામ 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 રૂવાડા વળા હોળા થઈ ગયા કે મને આ લોભી કહે છે કવિરાજ, હું લોભી? તેથી કવિરાજને કીધું તું, કવિરાજ આમ આપ કેમ કહો છો હું લોભી છું? તેથી ચારણે કીધું તું કે ઝુંડન કે ઝુંડ રીપુ વિત હી વિતુંડ દિયે મુંડન કી માલિકા દિયે ત્રિપુરારી કો ગામ દિયે ધામ દિયે અમિત આરામ દિયે ઓર સબ દામ દિયે જગતી જીવ ધારિન કો. પણ રાજા જયસિંહ દોન બાદશાહ ન દીજીયો એક બૈરીન કો પીઠ અને મીઠ પર નારીન કો. ઝુંડન કે ઝુંડ રીપુ વિત હી વિતુંડ દિયે અને મુંડન કી માલિકા દિયે ત્રિપુરારી કો. તે દુશ્મનોના માથા વાઢી અને શંકરને કેટલી વખત માથા આપ્યા છે, ગીધડીઓને ખાવાનું આપ્યું છે, માંસ પક્ષીઓને માંસ ખાવા આપ્યું છે ધીંગાણા કરી કરીને, ગરીબોને તે દાન આપ્યું છે, કવિઓને તે હાથી અને ગામના દાન કર્યા છે. પણ હે મહારાજ જયસિંહ, તું બે વાતમાં લોભી છો. એક, તે દુશ્મનને કોઈ દી પીઠ નથી આપી રણ મેદાનની માલપા. હે કે તે દુશ્મનને કોઈ દી રણ મેદાનની માલપા પીઠ નથી આપી અને પરનારીને કોઈ દી મીઠ નથી આપી. એટલે ઝુંડન કે ઝુંડ રીપુ વિત હી વિતુંડ દિયે મુંડન કી માલિકા દિયે ત્રિપુરારી કો ગામ દિયે ધામ દિયે અમિત આરામ દિયે ઓર સબ દામ દિયે જગતી જીવ ધારિન કો. પણ રાજા જયસિંહ દોન બાદશાહ દીજીયો એક બૈરીન કો પીઠ અને મીઠ પર નારીન કો. આના ગીત અમે ગાયા છે. બજે દૂર ત્રંબાળ રાગ સૈ દો સુર રાજા ખેલત નારદ જ્ઞાન સેવને સૈન સમાજ ભૈરવ ગણ.
ભૂત જગે ત્રૈલોચન જ્વાલા નાય સંત અપ્સરા લીન કર મે વરમાલા કટે શીર પર આંખ ચાક પતોર. અને સાહેબ હજી છે કવિદાદની રચના છે કે હજી ધબકે છે ક્યાંક લક્ષ્મણની રેખા કે રાવણ જેવા રાવણ ત્યાં બીતા બીતા. લક્ષ્મણની રેખા હજી ધબકે છે કે રાવણ ત્યાંથી બીતા બીતા નીકળે. આ રાજદીપભાઈ બેઠા છે કે વ્યા ગયા? બેઠા છે ને? આલે કરપડાને બાપુએ પ્રોગ્રામમાં સંભાળ્યા હતા, મહીપતસિંહ બાપુએ રીબડામાં. એનો હામો પરચો અહીંયા બેઠા છે એનો મારા મિત્ર રાજુભાઈ શેખવા. રાજુભાઈ શેખવાને બે ગોળી લાગેલી પેટમાં, બે ગોળી લાગી અને એ કાઠીના દીકરા એટલી વાત કરી કે થાનગઢથી રામકુભાઈ જો આવે ત્યાં સુધી મારે દવાખાને જવું નથી. અરે કે પણ આ તમને બે રિવોલ્વરની ગોળી પેટમાં લાગી છે, હોહોર મોહોર ગોળીઓ લાગી ગઈ છે કે હાલે કરપડો અશ્મેરના ડગલા ભરીને શમશાનની માલપા એમ કહે છે હાથી હાલીને ગયો તો હું ઈ વંશમાં જન્મો છું, મને કાંઈ થાય નહીં. આ રાજુભાઈ હામાં બેઠા. મર્દ શેર પર નવે મર્દ બોલી પહચાને મર્દ ખિલાવે કાય મર્દ ચિંતા નહીં માને દયાવંત દાતાર કરણ સમો કવિયન કો. અમારે મરડાથી દાદુભાઈ અહીંયા બેઠા છે. ભગત બાપુએ મને દુઓ બહુ ગમે છે કે અવળા નવગ્રહ આવતા જજકી ચારણ જાત. એ માં ચારણ જ્ઞાતિ માથે એવા અવળા ગ્રહો બેહી ગયેલા, એવો સમય આવી ગયેલો, કાળી અંધારી કાંઈ હુજે નહીં આને વ્રણ માથે પડી રાત. આવો સમય જેદી આવી ગયો તો તેદી હે અમીર સધુ, હે અમીર મોડની દીકરી બાપ, તું જેદી જન્મી અવળા નવગ્રહ આવતા અને જજકી ચારણ જાત તે કર્યા હામા તણી પછી હવળા હોનલ માતા. દો મને બહુ દિગતિ મોરબી ગતિ ગુરબી સર્વ પાપ સમૌત સર્વાલ બધિર જહતાલ બિકલ દિગપાલ ચરા ચર દિગ ગંધ નર ખરત પરત દસ ગંધ બદન પર સુર વિમાન હેમ વાંગ બામ સંગટત પરસ પર ચોકે બિરંગ શંકર કોલ કમટ નહીં કલમ લોક બ્રહ્માંડ ખંડ ગઈ ચંડ ધુની જબ રામ શિવ ધન. પણ મારે વાત એ કેવી માણસને પોતાના કુળનું ગૌરવ હોવું જોઈએ. હું ચારણની જ્ઞાતિમાં જન્મો છું તો મને મારા ચારણત્વનું ગૌરવ હોવું જોઈએ. ઘણા માણસો એમ કહે છે કે ચારણ પ્રકૃતિના ઉપાસક છે, પ્રકૃતિ ચારણને બહુ ગમે છે એટલે ગીરમાં રહે છે. ડુંગરા બહુ ગમે, વનરાય બહુ ગમે, મોરલા બહુ ગમે, આષાઢ મહિનો આવ્યો હોય, વાદળાનો ગડગડાટ થાય અને ચારણને બહુ ગમે. એવું નથી. ગીરના જંગલમાં ચારણ છે, પણ ડાંગના જંગલમાં ચારણ છે? હે, હજી નદિયા નેરા જીવતા છે, પણ ડાંગના જંગલમાં એકે ચારણ બતાવો લ્યો મને. એક પણ ચારણનો દીકરો ડાંગના જંગલમાં નથી. ગીરમાં હજી છે. ફોરેસ્ટ વાળાએ ખૂબ ભીહ કરી પણ હજી જાતા નથી, બરાબર ને? પણ ડાંગના જંગલમાં નથી. શું કામ? કે એની આજુબાજુના માણસો પૂરા કપડાં ન પહેરતા હોય ત્યાં ચારણ ન રહે. ચારણ તો ત્યાં રહે જ્યાં ખાનદાની હોય, જ્યાં ખમીર હોય, જ્યાં ત્યાગ હોય, જ્યાં સમર્પણ હોય. એટલા માટે મારે એક વાત કહી અને મારી વાતને પૂરી કરવી છે. ત્યારે
રાજભા ગીર ફાઉન્ડેશનમાં શ્રી નરેનભાઈ સાંગા ઉંડવી એમના તરફથી 51,000 રૂપિયા તેમજ આદરણીય શ્રી જીતુભાઈ વાઘાણી સાહેબ તરફથી 51,000 રૂપિયા આવે છે. ખૂબ ખૂબ ધન્યવાદ.
વાહ જીતુભાઈ વાહ. આ રાજકારણી માણસો પૈસા આપે ને આપણે રાજી થઈએ, પણ જીતુભાઈ તો અવશ્ય જ્યારે જ્યારે પ્રસંગ હોય ત્યારે ચોક્કસ એ પૈસા આપે છે. એટલે જીતુભાઈ કે સાહેબ એ અમારું ગૌરવ છે. પણ હું ક્યાં હતો, મને હાળું વચ્ચે વાત આવી ને મને ભૂલાઈ ગયું. વક્તવ્યની વચ્ચે ક્યાંક બોલવાનું આવે તો હાળું આપણી લાઈન તૂટી જાય. શું હતું? આવું જ છે. હવે આપણે ભજન ગાઈને પૂરું કરી નાખ્યું, બરોબર? એ જી હેમાળે ન જાવું હૈડું, હેમાળો બનાવું, હરિના ભજન માટે હેમાળે ન જાવું રે.
મનના મંદરિયામાં દીવો કરી દેખવું રે, મનના એ મંદરિયામાં દીવો કરી દેખવું રે. ભક્તિની આંખે સૌને દેખીને દેખાવું, હરિના ભજન માટે હે માળે ન જાવું, હે માળે ન જાવું, હે માળે ન જાવું. અસ્તુ, આભાર. જય.